તો જણાવી દેજો. અમારી વાડીએ તો ચાલુ જ છે. જો આમાં મગફળી વાવેલી છે, ઓલી મગફળી મોટી થઈ ગઈ છે. અને અહીંયા ભાઈઓ સોયાબી હજુ માન માન દેખાણા છે. તા વરસાદ ચાલુ થયો છે એટલે આ પાછા મને એવું લાગે આ દેખાતા બંધ થઈ જાય છે. માન માન હાયરું દેખાય છે, તમે જુઓ જેવા વાયવા માથે ભાઈઓ વરસાદ પડે ને ઈ ભાઈઓ બહુ નડે, કઈ કે વાવવા દેતો નથી. Thank you ભાઈઓ લાઈક દેવા માટે. કોમેન્ટ કરી દેજો કોણ છે. નહીં થાય, હું નહીં થાય. આમ જો આમાં શું થાય, નહીં થાય નહીં કરે. Thank you ભાઈ બલદેવભાઈ dhoradiya, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. આવા નાના માણસને લાઈક કરતા રહેજો ભાઈઓ, લાઈક દઈ દેજો ભાઈ બલદેવભાઈ. સોયાબી ઘાટા થઈ જાય છે. હું આમાં જેવી તેવી હાયર દેખાય છે ને આમાં શું ઘાટા થાય છે. જો આમાં જરીક બતાવી દઉં તમને. જો હજી તો માન ઉગી રહ્યા હોય તા તો thank you ભાઈ લાઈક દેવા માટે. હજુ તો જેવા તેવા ઉગી રહ્યા તા તો વરસાદ આવી જાય છે. શું કરવું, 8 દીથી ચાલુ છે. આ જેવી તેવી પારી પારી દવા મારવી છે તે મારવા નથી દેતો. જો અહીંયા માંડવીને તો વાંધો નથી ભાઈઓ, માંડવી કમ્પ્લીટ ઉગી જાય છે. ઓલી તો મોટી મોટી થઈ ગઈ છે આપણે ઓરવીથી. આ નાની છે એને હજુ કંઈ વાંધો નથી, પણ ભાઈઓ આ સોયાબીનમાં તકલીફ જેવું છે થોડુંક. જુઓ તમે, આમાં થોડીક તકલીફ પડે એવું છે. આ થોડાક ફરીને વાવવા પડશે મને એવું લાગે છે. આવું અમારે નહીં ભાઈઓ, અમારા ગામમાં ઘણા લોકોને આવું થયું છે. હાલો ભાઈઓ, તમારા એરિયામાં વરસાદ ચાલુ છે કોઈને? અમારે ભાઈઓ અહીંયા જુનાગઢમાં તો પોરો ખાતો નથી, હા લેતો નથી એમ કહો તો હાલે. હાલો ભાઈ, વરસાદ છે ભાઈ. હા ભાઈ, જય કબૂતર. Thank you ભાઈ. કરણિયા ભાઈ કેમ છે ભાઈ તમને? આવો કરણિયા ભાઈ, અમારી હવેલી આવો. અહીંયા ખાટલા તમારી હાટું ખાલી જ છે. જો અમારો એક ભાઈ અહીં બેઠો છે, ખાટલા ખાલી છે પણ ખાટલામાં કોઈ બેહવા વાળું નથી ભાઈઓ. કરણિયા ભાઈ તમે આવો નવરા હોય તો. જો વરસાદે પાછું પિકઅપ વધાર્યું, જુઓ તમે.
માણાને હા લેવા દેતો નથી વરસાદ. કરવું તો કરવું હું? આ સોયાબીન જેવા તેવા દેખાય એ બંધ કરી દે છે, મને એવું લાગે. અને જો હજુ તો આમ જાડું ઘાટું થતું જ આવે છે વરસાદમાં તો, એવું છે ભાઈઓ. જો ભાઈ, આ લાકડીના દંડિકા હજુ અંદર લેવાનો વારો ન થયો. નહીં નહીં, અરે અરે, તમારે આવવું જ પડશે, ના પાડોમાં તમે. આ ગોરાનું બુઝારું અહીંયા પડ્યું છે ભાઈઓ. આહા, આ બુઝારું ભાઈઓ, આને બુઝારું કહેવાય, તમારે જે કહેતા હોય. અહીંયા લઈ લેવી આપણે બુઝારાને. આ લાકડાના દંડિકા બેહવા માટેના ટેબલ બનાવ્યા છે ભાઈ અમે. અહીંયા સામે લાકડા કાપવા વાળા આવ્યા હતા, તો અહીંયાથી ત્રણ દંડિકા ઠોકી આવ્યા, અહીંયા લઈ આવ્યા. હરદીપસિંહ ગોહિલ, હાલો હરદીપભાઈ, thank you ભાઈ, અમારા લાઈવમાં કોમેન્ટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. આ અમારી ટાટરની ઝૂંપડી છે. તમે ક્યાંથી છો ભાઈ હરદીપભાઈ? આમ જોવો ભાઈ, વરસાદ જોવો તમે, રેડા પછી રેડા ચાલુ ને ચાલુ જ તે બહાટી, એમાં કાંઈ ઘટે જ નહીં. વરસાદ હા નથી લેતો, સોયાબીન ઉગવા નથી દેતો. કરવું તો કરવું હું? માન માન ઝીરી ઝીરી જેવડા થયા છે. તો હાયરું તો હજુ દેખાતી નથી. માન હાયરું દેખાવું દેખાવું થાય ને તા વરસાદ દાબવા માંડે. તો બોલો સીતારામ.